Vadodara મહાનગરપાલિકામાં 2020માં સમાવિષ્ટ કરેલા 7 ગામો બિલ, કોયલી, ભાયલી, ઉંડેરા સહિતના ગામોમાં જે 135 જેટલા સફાઈ કર્મચારીઓ હતા તેઓને ટેકનિકલ ક્ષતિના કારણે, ટેકનિકલ ખામીના કારણે કાયમી લાભોમાં વિલંબ સર્જાતો હોય અનેકવાર રજૂઆતો કરવામાં આવી. રજૂઆતો કર્યા બાદ 135 જેટલા આ સફાઈ કર્મચારીઓને કાયમ કરવામાં આવ્યા છે. Vadodara મહાનગરપાલિકામાં તેઓ આજરોજ Vadodara Municipal Commissioner, Deputy Municipal Commissioner સાથે જ અનેક અધિકારીઓનું પુષ્પગુચ્છ સાથે સન્માન કર્યું છે. સામાજિક કાર્યકર્તા અને આ સમાજના મસીહા અશ્વિનભાઈ સોલંકીની વિશેષ હાજરીમાં Municipal Commissioner, Deputy Municipal Commissioner અધિકારીઓનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું છે. સાથે જ આટલા લાંબા સમયથી વિલંબ હોય, તેઓને લાભો ન મળતા હોય અને જ્યારે તેઓ કાયમ થયા હોય ત્યારે તેઓના ચહેરા પર ખુશી પણ જોવા મળી છે. તમામ જે કર્મચારીઓ છે અશ્વિનભાઈ સોલંકીની વિશેષ ઉપસ્થિતિમાં Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા છે. મ્યુનિસિપલ કમિશનર, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનું સ્વાગત પણ કર્યું છે. સાથે જ તેઓના ચહેરા પર ખુશી પણ જોવા મળી રહી છે.
અમને જે પરમેનન્ટ રોજિંદારીના ઓર્ડરો રદ કરીને જે પરમેનન્ટ કર્યા કમિશનર સાહેબે અને અમારી જોડે જે ન્યાય કર્યો એમનો ખૂબ ખૂબ આભાર. અને અમારું જે આગળનું જે કાર્યવાહી જે પરમેનન્ટ થાય છે, પછી જે લોકો રોજ જે સુવિધા એ આપશે એમનો ખૂબ ખૂબ આભાર.
કેટલા લાભાર્થીઓ હતા તમારા?
અમે લોકો સાતેવ ગામમાંથી લગભગ 135 જણા છે.
કેમ અહીંયા આવ્યા છો તમે?
અમે બધા મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીની સ્વાગત માટે અને એમના સન્માન માટે અહીંયા આવ્યા છે. અમે 7 ગામના સફાઈ કર્મચારીઓ છે, જે કેટલાય વખતથી અમે ગ્રામ પંચાયતમાં કામ કરતા હતા. અત્યારે કમિશનર સાહેબશ્રીએ અમને કાયમી કામદાર તરીકે એક નિમણૂક અમારી કરી દીધી છે. એ બદલ અમે એમનો આભાર વ્યક્ત કરવા માટે આવ્યા છે. અમે 135 સફાઈ કર્મચારી છે.
2020ની સાલમાં Vadodara મહાનગરપાલિકામાં જે 7 ગામોનો જે સમાવેશ કરવામાં આવ્યો, જેમ કે બિલ, ભાયલી, સેવાસી, ઉંડેરા અને 7 ગામોનો વડોદરા એ બધાનો સમાવેશ કરવામાં આવ્યો. સંજોગો અવસાદ ડીડીઓમાંથી એમની સંપૂર્ણ માહિતી મોકલવામાં આવતી નથી, એના કારણે આ ઘણા સમયથી એમના ઓર્ડરો પેન્ડિંગ પડી રહ્યા હતા. છેલ્લા ઘણા સમયથી આંદોલન ચાલ્યા હતા, એ તે બધું થયું હતું અને આ કમિશનર સાહેબે થોડા સમય પહેલાં એના ઓર્ડરો કર્યા હતા, પણ વહીવટની ક્યાંક ભૂલ રહી ગઈ હતી, સાહેબને પણ ધ્યાનમાં નહોતું આવ્યું. પણ પછી અમે સાહેબને ધ્યાન પર લાવ્યા એટલે સાહેબ પણ અમારી સાથે પોઝિટિવલી એમનો એપ્રોચ રાખી અને અમારી સાથે રહી અને એમણે આજે આ કર્મચારીઓને એમને જે મળવાલાયક લાભ હતા, આ સફાઈ કામદારોને જે કાયમીના લાભ મળવાના હતા, એ એમને ઓર્ડરો આપ્યા છે. એટલે એમનું બહુમાન કરવા માટે અમે આજે તમામ ગામના કર્મચારીઓ કમિશનરશ્રીને મળવા માટે આવ્યા હતા. ડેપ્યુટી કમિશનરનો પણ આભાર માન્યો છે અને એમનું અભિવાદન કર્યું છે અને ફરીથી એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે આ નાના કર્મચારીઓ માટે એમણે જે આ પોઝિટિવ એમનો એટીટ્યૂડ રાખ્યો છે એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ.
અશ્વિનભાઈ, કેટલા કર્મચારીઓ છે અને કયા કયા લાભ અમને હવે મળતા થશે?
લગભગ 135 કર્મચારીઓ છે જેમને કાયમી કરવામાં આવ્યા છે. જે કાયમી કર્મચારીઓને જે પ્રમાણેના લાભ આપવામાં આવે એ પ્રમાણેના તમામ લાભ આ કર્મચારીઓને મળશે.
શું નામ આપનું?
અશ્વિન સોલંકી, એસસી એસટી કર્મચારી સંઘ, Vadodara મહાનગરપાલિકા.